આજરોજ નિમેટા રોડ પાસે આવેલા સિકોતર માતા મંદિર પાસે અકસ્માત સર્જાયો. બોલેરો પિકઅપને નડ્યો અકસ્માત. ઇજાગ્રસ્તને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. તમામને નાની મોટી ઈજાઓ. બોલેરો પિકઅપ વાન પલટી ખાઈ જતા સર્જાયો અકસ્માત. શ્રમિકો પોતાના કામ અર્થે જતા હતા. ડ્રાઈવર કાબુ ગુમાવતા ઝાડ સાથે અથડાઈ હતી. ઘટનાની જાણ થતાં આરોગ્ય સમિતિના ચેરમેન નરેન્દ્ર રોહિત અને જિલ્લાના મુખ્ય આરોગ્ય અધિકારી ઇજાગ્રસ્તને સારવાર મળે તે માટે તાત્કાલિક એસએસજી હોસ્પિટલ દોડી આવ્યા હતા. તમામને સારવાર મળે તે માટે વ્યવસ્થા ગોઠવાઈ હતી.
આજરોજ નિમેટા પાસે પિકઅપ ગાડી હતી, એમાં 30એક શ્રમિકો હતા. એ જરોદ પાસેના વેંકટપુરા ગામના છે. એ લોકો જતા હતા વડોદરા, શ્રમિકના કામ અર્થે જતા હતા અને ડ્રાઈવરે ડ્રાઇવિંગે કાબુ ગુમાવતા એ ગાડી ઝાડ સાથે અકસ્માત થતાં અંદર 15થી 20 લોકોને ઈજાઓ થઈ છે. એમાં અત્યારે 10 પેશન્ટ હમણાં એસએસજીમાં લાવવામાં આવે છે અને અમારે સારવાર ચાલુ છે. મારી સાથે અમારા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર મીનાક્ષી મેડમ તેમજ અમારી સાથે અમારા જિલ્લા પંચાયતના સદસ્યોને અમે લોકો દોડી આવ્યા છે અને સારવાર મળે એ માટે અહીંયા પ્રયત્ન કરીએ છીએ.
કેટલી ઈજાઓ થઈ છે?
નાની મોટી ઈજાઓ થઈ છે. હમણાં જે કંઈ સારવારમાં આગળ આવશે, કેસ કઢાયા છે, એ લોકોનો ફોટોગ્રાફને કરશે એટલે ખ્યાલ આવશે. ના, મૃત્યુ આંક એવો કંઈ છે નહીં. નરેન્દ્રભાઈ રોહિત, આરોગ્ય સમિતિ ચેરમેન.